ચોથા રેકોર્ડની તો વાત જ ન થાય, વર્લ્ડમાં આમની ચર્ચાઓ થવા મળી છે. પરમ પૂજ્ય શ્રી પરમ પૂજ્ય ધર્મધુરંધર વિભૂતિ 1008 મહામંડલેશ્વરની રામ બાપુની વાત છે. શ્રી કૃષ્ણને જેમ તોળ્યા એની જેમ જ પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર રામ બાપુને પણ તોડવા મળ્યા. આ એ ન ભૂતો ન ભવિષ્ય, આવી ઘટના હવે પછી થશે નહીં મિત્રો. આ સરસ મજાનું છે. તો આખો વીડિયો જોજો, પૂરો વીડિયો જોજો, તમારા ભાઈબંધ સાથે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મહાદેવ. આ રામબાપુ જ્યાં ભાગવત સપ્તાહનું જ્ઞાન થઈ રહ્યું હતું ત્યાં રામબાપુને ચાંદીથી તોડવામાં આવ્યા છે. 65 કિલોની ચાંદી બાપુ ત્રાજવામાં બેઠા છે. એક સાઈડ ચાંદી ધીરે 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 મેકતા મેકતા રામબાપુનું પલડું ઉપર થઈ જાય છે. એટલી ચાંદીથી બાપુને 65 કિલો શુદ્ધ પ્યોર ચાંદી થી એને સરસ મજાના તોડવા આવ્યા છે અને બાપુની જય જયકાર. આ એક વર્લ્ડ રેકોર્ડ છે. આવો રેકોર્ડ ન ભૂતો ના ભવિષ્ય, કદાચ જિંદગીમાં આવો રેકોર્ડ ક્યાંય જોવા નહીં મળે. આ એવો સરસ મજાનો પરમ પૂજ્ય શ્રી રામ બાપુની ચાંદીથી એમના જ્ઞાતિબંધુ એટલે કે ભરવાડ સમાજ એમને બહુ જ વિશ્વાસ અને નિષ્ઠાથી એમને સરસ મજાની એક ભક્તિનું ઉદાહરણ આપ્યું છે કે રામબાપુને બાવળિયાળી ધામ ખાતે ભાગવત સપ્તાહનો જ્યાં ડોમ હતો ત્યાં એમને ડોમના વચ્ચે એને સરસ મજાનું ત્રાજવાથી એને તોડવામાં આવ્યું છે અને બાપુની અને ઈસુ બાપુનું જયનાદ કરાવ્યો હતો. છે ને વર્લ્ડ રેકોર્ડ, સરસ મજાનો વર્લ્ડ રેકોર્ડ છે. તો જય મહાદેવ મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ Mahadev ni moj. આજે આપણે બાવળીયાળી ધામે છીએ અને વર્લ્ડના જે 4 રેકોર્ડ અહીંયા 2 દિવસમાં થયા છે ને એના વિશે થોડી આજે તમને વાત કરવી છે. તો સૌથી પહેલો રેકોર્ડ, વર્લ્ડના જે 4 રેકોર્ડ અહીંયા 2 દિવસમાં થયા છે ને એના વિશે થોડી આજે તમને વાત કરવી છે. તો સૌથી પહેલો રેકોર્ડ જ્યારે વિહાભાઈ 7 તારીખથી લઈ અને જે 12 તારીખે વડોદરાથી અગરબત્તી લઈને આવ્યા છે એના વિશે વાત કરશું. તો એ અગરબત્તી 111 ફૂટની અગરબત્તી હતી અને વિહાભાઈ 111 ફૂટની અગરબત્તી વર્લ્ડ રેકોર્ડ સાથે બાવળિયાળી ધામે એણે પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર બાપુના હસ્તે એને પ્રગટાવી હતી. અને આજે એ અગરબત્તી 22 તારીખ થઈ છે, આજે કથાની પૂર્ણાવતિ થઈ છે અને 22 તારીખ 16 ફૂટ જ પ્રજ્વલિત થઈ છે, પ્રગટી છે અને સળગી ગઈ છે. હવે બીજો વર્લ્ડ રેકોર્ડની વાત કરવી છે તમને. આપણી જે બેન દીકરીઓ છે એને એક વર્લ્ડ રેકોર્ડ બાપુના નેજા હેઠળ થાપ્યો છે. એ વર્લ્ડ રેકોર્ડ એવો છે કે 75,000 પ્લસ બેન દીકરીઓ અહીંયા સરસ મજાનો હોડો રાસ લીધો હતો અને એ વર્લ્ડ રેકોર્ડ એની કોઈ તારીફ જ ન થાય એવો વર્લ્ડ રેકોર્ડ હતો. 75,000 પ્લસ, આમ તો ગણી તો 1 લાખ ઉપર બેન દીકરીઓ થઈ ગઈ હતી અને સરસ મજાના કૃષ્ણમય વાતાવરણ થઈ ગયું હતું. અને એ વાતાવરણમાં જગદંબાઓ જોગણીઓ સરસ મજાનો રાસ લીધો હતો. એની ઝલક પણ તમને બતાવવાની છે. અને ત્રીજો રેકોર્ડ જો તમને કહું તો 22.5 ફૂટની સરસ મજાની વાંસની વાંસળી બનાવવામાં આવી છે અને એ નગાલાખા ઠાકરના પટાંગણમાં એટલે કે મંદિરમાં અર્પણ કરવામાં આવી છે અને વાદકે એને સરસ મજાની વગાડી છે. ભગવતી ડોમ ભાગવત સપ્તાહ જ્યાં બેઠી હતી ત્યાં એમને સરસ મજાની વગાડવામાં આવી છે. એ વર્લ્ડનો ત્રીજામાં ત્રીજો રેકોર્ડ છે કે 22.5 સૌથી દુનિયાની લાંબી વાંસળી ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરી છે. આજે તમને એક સતયુગની વાત કરવી છે. નારદ મુનિ, સત્યભામા અને ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન કૃષ્ણ એક સાદા રૂપમાં હતા અને નારદ મુનિ પાસે સત્યભામા આવી કે ભાઈ, મારે એક કૃષ્ણ ભગવાનથી મારાથી કંઈ ભૂલ થઈ ગઈ છે, તો એનું મારે સત્યભામા કે નારદ મુનિ કહે છે મારે એનું પ્રાયશ્ચિત કરવું છે. તો નારદ મુનિએ કીધું કે ભાઈ, મને કૃષ્ણ ભગવાનના ત્રાજવામાં તોળી અને જે તમે ઘઉં, ચાવલ, ચોખા એ પ્રમાણે આપશો તો એનો તોલ બરાબર જે થશે એ હું લઈ લઈશ. તો સત્યભામા હતા એમને સોના ચાંદીનો થોડોક ઘમંડ હતો કે હું તોળીશ તો ભગવાનને સોના ચાંદીથી જ તોળીશ. તો નારદ મુનિ કે નારાયણ નારાયણ, મને મંજૂર છે દેવી કે ભગવાન શ્રી કૃષ્ણના તોલા બરોબર એને જે તોલો એ બરાબર જે મને દાન મળશે એ હું લઈ લઈશ, વાંધો નહીં. ભગવાન શ્રી કૃષ્ણને એક ત્રાજવામાં મેકે છે અને એક બાજુ સત્યભામા થોડું થોડું સોનું નાખતા જાય છે, નાખતા જાય છે. હીરા, મોતી, માણેક, દુનિયાનું જે સર્વ સોનું હતું બધું જ મેક્યું, પણ કૃષ્ણ ભગવાનનું પરડું ઉપર થતું નથી. પણ કહેવાય છે કે એના પછી સત્યભામા છે એ નિરાશ થઈ ગયા, હતાશ થઈ ગયા અને ભગવાનને પગે લાગવા માંડ્યા. ત્યારે એની બાજુમાં ઉભેલા વૃક્ષમણીએ કીધું કે ભગવાન શ્રી કૃષ્ણ તો એક તુલસીના પત્રે પણ તોળાઈ જાય છે, જો ભાવથી આપ્યું હોય તો. પછી વીંટીની અંદર તુલસીનું પત્ર સત્યભામા અને વૃક્ષમણી આપે છે અને એ ત્રાજવામાં મૂકે છે તો કૃષ્ણ ભગવાનનું પરડું ઉપર થઈ જાય છે. અને કહેવાય છે કે હે નાથ, તમે તુલસીના પત્રે તોળાયા, એ મારો કૃષ્ણ ભગવાન, એ મારો ઠાળિયો કાળિયો ઠાકર, એ મારો ઈસુ બાપુનો ઠાકર, એ બાવળિયાળીનો ઠાકર, એ રામબાપુનો ઠાકર. અને આ એક સત્ય ઘટના હતી. અને બીજી એક કળિયુગમાં જે સત્ય ઘટના થઈ છે એના વિશે પણ મેં તમને વાત કરી છે. અને ફરીવાર કહું છું, ભાગવત સપ્તાહના ડોમમાં જ્યાં 8 દિવસ સપ્તાહ ચાલી એના વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનની જ્યાં ગોપ ગાત જ્ઞાન ગાતા ગવાતીથી એના વચ્ચે પરમ પૂજ્ય શ્રી મહામંડલેશ્વર 1008 મહામંડલેશ્વર રામ બાપુને ચાંદીથી તોડવામાં આવ્યા છે. અને એમ કહેવાય છે ધીરે ધીરે ચાંદીના ટુકડા, ચાંદીની લાટો મેકતા મેકતા ભગવાન શ્રી કૃષ્ણને જેમ તોડ્યા એની જેમ જ પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર રામ બાપુને પણ તોડવા મળ્યા. આ એક ન ભૂતો ન ભવિષ્ય, આવી ઘટના હવે પછી થશે નહીં મિત્રો. આ સરસ મજાનું છે. તો આખો વિડીયો જોજો, પૂરો વિડીયો જોજો, તમારા ભાઈબંધ સાથે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મહાદેવ મહાદેવ. આવા જ બ્લોકમાં બીજી વાર મળશું, ત્યાં સુધી રજા આપો. વિજય ગોસ્વામીને મહાદેવ.
માલધારી મારા ભાઈઓ, હાલો બાવળીયાળી ધામ દર્શન કરીએ.
નગાલખાના ઠાકર બાવળિયાળી.
એ નગાલખાના ઠાકર બાવળિયાળી. એ માલધારી મારા ભાઈઓ, હાલો બાવળિયાળી ધામ દર્શન કરીએ.
નગાલખાના ઠાકર બાવળિયાળી.